ઇટાદરા ગામે ભારે વરસાદના પગલે મકાન ધરાશાયી, ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયા. રવિવારે મોડી રાતે માણસા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જે સોમવારે પણ અવિરત ચાલુ રહ્યો હતો. સોમવારે ઇટાદરા ગામે મુખ્ય બજારમાં વર્ષો જૂનું મકાન આવેલું છે, જે ધરાશાયી થયું હતું. વહેલી સવારે મકાન ધરાશાયી થતાં આસપાસ કોઈ નહીં હોવાના કારણે મોટી જાનહાની ટળી હતી. જોકે મકાન ઘણું જૂનું હોવાના કારણે ભારે વરસાદમાં ધ્વસ્ત થયું હતું. બીજી બાજુ સતત વરસાદના પગલે ઇટાદરા ગામે ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. તેમાં નવા બસ સ્ટેન્ડ, અંબાજી માતાજી ચોક, મહાદેવ મંદિર સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. અત્રે સતત 3 દિવસથી માણસા પંથકમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં 2.25 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધી સિઝનનો 761 મીમી વરસાદ માણસા પંથકમાં ખાબકી ચૂક્યો છે.